આરએનબી વિભાગની ઘોર બેદરકારી જોવા મળી રાજકોટના જેતપુરમાં. જેતપુર બગસરા રોડને પહોળો કરવાની કામગીરી તો કરવામાં આવી રહી છે, પણ આરએનબી વિભાગની ટીમે કેનાલ ઉપર બનાવવામાં આવેલા એક પુલને તોડીને તેની માટી કેનાલમાં જ પાથરીને ડાયવર્ઝન આપી દીધું. આ દ્રશ્યો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, કેવી રીતે કેનાલની વચ્ચે જ પાઇપ મૂક્યા વગર ડાયવર્ઝન બનાવી દેવામાં આવ્યું છે, જે ડાયવર્ઝન પરથી વાહનો પણ પસાર થઈ રહ્યા છે. આરએનબી વિભાગની આ બેદરકારીથી હવે કેનાલ મારફતે ખેડૂતોને મળતું સિંચાઈનું પાણી મળશે કે કેમ તેને લઈને સવાલો ઉઠી રહ્યા છે. જેતપુર ભાદર કેનાલ ઇઠ્યોતેર કિલોમીટર લાંબી છે, જેમાંથી ચુમ્માળીસ જેટલી માઇનોર કેનાલમાં પણ પાણી જતું હોવાથી છેતાળીસ ગામના સત્તર હજાર હેક્ટરમાં ખેડૂતોને પિયતનું પાણી પૂરું પાડવામાં આવે છે. પણ હવે કેનાલને કાટમાળમાંથી પેક કરીને ખેડૂતોના પિયતના પાણીને જ રોકી દેવામાં આવ્યું છે. ચાંપરાજપુર, બોરડી, સમઢિયાળા વચ્ચે આવેલા આ પુલને તોડીને કેનાલમાં ડાયવર્ઝન કાઢતા ખેડૂતોમાં નારાજગી છે. ખેડૂતોનો આરોપ છે કે ડાયવર્ઝન કાઢવાની કોઈ જાણ કરવામાં આવી નથી, જેથી હવે પિયતનું પાણી ન મળતા ખેડૂતને રવિ સિઝનનું કરેલ વાવેતર સુકાઈ જવાની ભીતિ સતાવી રહી છે. વહેલી તકે કામ પૂર્ણ કરીને કેનાલમાં પાણી છોડવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે. તો આરએનબી વિભાગના અધિકારીએ ત્રીસ નવેમ્બર સુધીમાં કામગીરી પૂર્ણ કરવાની ખાતરી આપી છે.
અમારે ઇરિગેશન વિભાગ સાથે ચર્ચા થઈ છે. એ લોકોને બે ડિસેમ્બર પછી પાણી છોડવાનું આયોજન છે. ત્યાં સુધીમાં અમે એમ બાંધરી આપેલી છે કે ત્રીસ અગિયાર સુધીમાં અમારો કામગીરી પૂર્ણ થઈ જવામાં આવશે.
અને હાલ ફિલહાલ જે વાવેતર કરેલું, નવું વાવેતર કરવાનું, અડધું વાવેતર વીસ ટકા કરેલું છે ને એંસી ટકા બાકી છે, તો કેનાલ બંધ કરી દીધી, ડાયવર્ઝન બંધ કરી દીધું, તો ખેડૂતને કરવાનું શું? તો એવી એ સરકાર આગળ અમે વિનંતી કરી ખેડૂત તરીકે કે વૈકલ્પિક વ્યવસ્થા કરે.
તો અત્યારે તો ઘઉં વાવી દીધા, આ સાઈડમાં વાવેલા, કેનાલના હિસાબે વાવેલા છે. વાડીની અંદર પાણી હોય, બે પાણ હોય, પછી પૂરું થઈ જાય. થોડીક જાણ કરીએ તો અમે વાવેતરમાં થોડુંક આમ તેમ ફેરફાર કરી નાખત. અને આ રોડનું કામ કરે એ પણ સારું જ છે એમ, પણ થોડા ભૂંગળા નાખીને કર્યું હોત તો વાંધો ન હોત, તો અમારું હાલત અને એનું પણ હાલત એવું થાત એમ.
પૂર બગસરા વાઇડનિંગનું કામ માર્ગ અને મકાન વિભાગ દ્વારા ચાલુ કરવામાં આવેલ છે, જેમાં ભાદર કેનાલની ભાદર સિંચાઈ યોજનાની મુખ્ય કેનાલ ક્રોસ કરે છે ત્યાં એ લોકોએ પુલ જે છે એ રિનોવેટ કરે છે. એટલે એના માટે એ લોકોએ ત્રીસ અગિયાર પહેલાં કામગીરી પૂર્ણ કરવાની અમને લેખિતમાં બાંયધરી આપેલી છે. એટલે જનરલી ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં આપણે સિંચાઈનું પાણી આપણે રવિ પાક માટે છોડતા હોઈએ છીએ, એટલે ત્રીસ અગિયાર પહેલાં એ લોકો કરી દે છે, એટલે કોઈ સિંચાઈનું પાણી ખેડૂતોને ટાઈમસર મળી શકે. તેમ છતાં કામગીરી નહીં થાય તો એ લોકોનો આપણે ડાયવર્ઝન દૂર કરી ખેડૂતોને સિંચાઈનું પાણી આપવામાં આવશે, અને એના દ્વારા નહીં કરવામાં આવે તો સિંચાઈ વિભાગ દ્વારા ડાયવર્ઝન દૂર કરી સિંચાઈનું પાણી ખેડૂતોને સમયસર આપવામાં આવશે.